આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ભાનુ સપ્તમીની. ઓમ મિત્ર રવિ સૂર્યભાનુ ખગપૂષણ હિરણ્યગર્ભાય મરીચ્યાદિત્ય સવિત્રાર્ક ભાસ્કરેભ્યો નમઃ. તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માક્ષર વદ સાતમ છે અને રવિવાર પણ છે, એટલે કે ભાનુ સપ્તમી છે. રવિવાર અને સાતમ હોય ત્યારે ભાનુ સપ્તમી ઉજવવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે જોઈએ આ દિવસે સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય કઈ રીતે આપવું, પૂજા વિધિ, કયા મંત્રો બોલવા, મહાત્મ્ય અને વ્રતકથા. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી પ્રગતિના માર્ગ ખુલે છે અને જીવનમાં આવતા અવરોધો દૂર રહે છે. આ દિવસ સૂર્ય સાધનાને સમર્પિત દિવસ છે. સૌપ્રથમ સૂર્યનારાયણની પૂજાનું મહત્ત્વ જોઈ લઈએ. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યને જળ ચડાવવાથી બુદ્ધિનો વિકાસ થાય છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને સાધક ક્યારેય પણ આંધળો, દરિદ્ર કે દુઃખી રહેતો નથી. સૂર્યની પૂજા કરવાથી મનુષ્યના બધા રોગો નાશ પામે છે. દાન કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસની સાથે આ વ્રત કરવાથી પિતા અને પુત્રનો પ્રેમ ટકી રહે છે. આ દિવસે દીપદાનનું પણ વિશેષ મહત્ત્વ છે. સૂર્યની ઉપાસના કરવાથી સુખ, સૌભાગ્ય અને સ્વાસ્થ્ય મળે છે. દુઃખ અને સમસ્યાઓ દૂર રહે છે. જો શક્ય હોય તો આ દિવસે વ્રત રાખો અને આખો દિવસ તાંબાના વાસણમાં જ પાણી પીવો. જો ઉપવાસ કર્યો હોય તો એક સમયે ભોજન કરો તો તેમાં મીઠાનો ઉપયોગ ન કરો. ફળાહારમાં પણ મીઠું ન ખાવું. ઉપવાસ ન થઈ શકે તો સૂર્યનારાયણને તાંબાના લોટા વડે જળ ચડાવી તેમની પ્રાર્થના કરો. શક્તિ તેટલી ભક્તિ કરવી. શરીરને કષ્ટ પડે તેવું કોઈ કામ ન કરવું. આત્મા સો પરમાત્મા, આ કથન યાદ રાખવું. ઓમ સૂર્યાય નમઃનો મંત્ર જાપ કર્યા કરવો, જેનાથી પણ ભગવાન સૂર્યનારાયણની કૃપા દ્રષ્ટિ આપણી પર રહે છે. હવે જોઈએ આજે સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી. આ દિવસે સૂર્ય ઉગે તે પહેલાં જ નહાવાનું મહત્ત્વ છે. સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો. જો નદી સુધી ન જઈ શકીએ તો નહાવાના પાણીમાં ગંગાજળ અથવા પવિત્ર કોઈ પણ નદીનું પાણી ભેળવીને સ્નાન કરો. ઉગતા સૂર્યની પૂજા કરો. જો વ્રત કરવાનું હોય તો સંકલ્પ કરો. સ્નાન કર્યા બાદ તાંબાના વાસણમાં પાણી, ગોળ, ચોખા, ફૂલ, કુમકુમ, ચંદન વગેરે નાખીને ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. પછી દીવો પ્રગટાવો અને ભક્તિભાવપૂર્વક આરતી કરો. આજે સૂર્યના બાર નામ, સૂર્ય ચાલીસા, આદિત્ય હૃદય સ્તોત્રનો કે સૂર્ય કવચનો પાઠ કરવો. અર્ઘ્ય આપતી વખતે ઓમ સૂર્યાય નમઃ બોલતા જાઓ. ભગવાનને પ્રાર્થના કરો. ફળ અને મીઠાઈ અર્પણ કરો અને તેને પ્રસાદ તરીકે બધાને વહેંચો તથા પોતે પણ લો. આજે ગાયને ઘાસ અને પશુ પક્ષીઓને પણ ભોજનની વ્યવસ્થા કરો. આજે જરૂરિયાતમંદ લોકોને દાન આપવાનું વિધાન ગ્રંથોમાં બતાવેલું છે. આમ કરવાથી અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અર્ઘ્ય આપ્યા પછી જ ભોજન કે ઉપયોગી વસ્તુનું દાન કરવું જોઈએ. આમ સ્નાન, દાન અને સૂર્ય પૂજાથી પુણ્યમાં વધારો થાય છે. સંતાનની ઈચ્છા ધરાવનારે આજે આ મુજબ મંત્રનો જાપ કરવો. ઓમ ભાસ્કરાય પુત્રમ દેહિ મહાતેજસે ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. હવે આપણે ભાનુ સપ્તમીની વ્રતકથા કરીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ જ્યારે જ્યારે રવિવાર હોય અને સાતમનો દિવસ એટલે કે ભાનુ સપ્તમી હોય ત્યારે આ વ્રતકથા અવશ્ય સાંભળવી. શ્રી ગણેશાય નમઃ. વ્રતકથા. એક સમયે ઇન્દુમતી નામની એક ગણિકા હતી. તેને એકવાર ઋષિ વશિષ્ઠનો ભેટો થયો. ત્યારે ઋષિ વશિષ્ઠને આ ગણિકાએ પૂછ્યું કે મેં ક્યારેય કોઈ વ્રત, પૂજા, ધાર્મિક કાર્ય કે પુણ્ય કાર્ય કર્યું નથી, તો મારે મોક્ષ મેળવવા માટે શું કરવું જોઈએ? ત્યારે ઋષિ વશિષ્ઠે જવાબ આપ્યો કે સ્ત્રીઓની મુક્તિ, સૌભાગ્ય અને સુંદરતા માટે ભાનુ સપ્તમીનું વ્રત કરવું જોઈએ. તેનાથી વિશેષ ફળ આપનારું બીજું કોઈ વ્રત નથી. જે ભાનુ સપ્તમીનું વ્રત કરે છે તે દિવસે સૂર્યની પૂજા કરે છે, સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે, તેને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. જો તમારે પણ મુક્તિ જોઈતી હોય તો આ વ્રત કરવું. વશિષ્ઠજીની વાત સાંભળીને ઇન્દુમતીએ આ વ્રત કર્યું અને મૃત્યુ પછી તેને સ્વર્ગની પ્રાપ્તિ થઈ અને સ્વર્ગમાં તેને અપ્સરાઓની નાયિકા બનાવવામાં આવી. ત્યારથી આ ભાનુ સપ્તમીનું વ્રત કરવામાં આવે છે.
બીજી એક માન્યતા મુજબ શ્રીકૃષ્ણનો પુત્ર સાંબ ખૂબ જ ઘમંડી હતો. એકવાર તેને દુર્વાસા ઋષિનું અપમાન કર્યું ત્યારે દુર્વાસા ઋષિએ તેમને કુષ્ઠરોગી બનવાનો શ્રાપ આપ્યો. તેથી સાંબ રક્તપિત્તથી પીડાવા લાગ્યો. તે વખતે શ્રીકૃષ્ણએ સાંબને ભાનુ સપ્તમીનું વ્રત કરવાનું કહ્યું અને સાંબે ખૂબ જ ભક્તિભાવપૂર્વક આ વ્રત કર્યું એટલે તે રોગમાંથી મુક્ત થયો. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. આમ આ વિડીયોમાં આપણે ભાનુ સપ્તમી વિશે સમગ્ર માહિતી મેળવી, વ્રતકથા અને અન્ય માન્યતા પણ સાંભળી. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.